હા
સાચી વાત ને?
ગોબરે
હા,
કેવું છે? બેહો બેહો.
થોડા લે
બેઠા.
એટલે હવે તો નોરતા આયા નવરાત્રી, હવે તો પીવાનું બંધ કર.
તાળી.
અમાર નવરાત્રી દિવાળી બધું ભેગું જ હોય ને.
રોજ દિવાળી હોય હોને.
એટલે પણ આ માતાજીના તહેવારો આયા, દારૂ પી પી ના જવાય પછી આવી રીતના. ચમ આયો અચાનક? હે ભૂલો પડ્યા, એક મારી રહ્યો.
પૈસા આલો કે?
ચહુ કરવા આઈ, હું કરવા આઈ પૈસા?
હે, આ પેલો નહીં ઘટ્યો.
હા
ફોનના 200 રૂપિયા બાકી એ ગણાવતો તો મને એ રહ્યો. વ્યવહાર કરતા તો આવડતું નહીં અને 200 રૂપિયા માગે બાકી હી રહ્યા.
હા, વાત સાચી.
તન ભલા મોણા આ બધું ગામમાં ચોરો મોટો મંડપ બંધી નાખ્યો.
હા,
તન ભલા મોણો હોય હજી કશું થયું નહીં.
બનત્યો જ છે ને તાન.
તન તન
આવું થોડું હોય તાણી. એટલે એને તો અત્યારમાં અમે કાપુજીને બી હમણાં ઠપકો આલી આયા હું.
એટલે હાલ લડ્યો હું હોય આવ્યો તન
એ નહીં, પેલા 2,75,000 એના જોડે જમા નહીં પડ્યા ઉઘરાણીના, તો કશું આયોજન કર્યું નહીં.
પડે ચિંતન
આ પેલો ગારો છે, આ બધું આ માટીને બે ટોલો નખાવાના કીધા તો કશું કર્યું નહીં. મંદિરને કલર કરાવવાનો તો નથી કીધું, બધું
આ સાપે નહીં કરાવી જોયું કેવું પડ્યું કશું આયોજન કોઈ ઠાટ નહીં યાર.
કશું કર્યું નહીં. બાકી મારો છોકરો મોઢો પડે, મેં વપરાઈ ગયા દવાખાના.
પણ છોકરો મોઢો નહીં પડ્યો, ડોશીને હાથ ભાજ્યો તો ભલા મોણા મને એમ કીધું ઈને તાણ
ગોબરાજી, આ શું કેવો વાપરો તમે?
વાહ તારી, આ રહ્યો ને નક્કી આ ગઠિયું રહ્યો ને, આપણે બધા ભાઈઓ જોડે કેમ રમી રહ્યો બોલો તાના. એટલે આમાં તો કે છોકરો મોટો પડ્યો.
એમ નહીં, તને ફાઇનલ એમ કીધું કે ડોસી મોડી પડી હતી.
હું જ ને તાન ડોશીને હાથ ભાજ્યો એમ કહેતો હતો તાન.
એટલે આમાં તો એમ કીધું કે આમાં છોકરો મોઢો પડ્યો પાવચમાં.
આમ પાવ કે પૈસા એમાં વપરાઈ ગયા, બીજું નવું ગ્રહણ હોય ટેખારા પૈસા નહીં ઝાડવા આયા છે તોરી તોરી પત્તર તોરી નાલ દી.
વાપરો
હા બોલો.
એ નહીં ગોબરાજી, વાત વાપરો.
હા હા,
આમાં કોક ને કોક છે પાહુ ગટુજી, કોક ચાલ રમી આપણે જોડે.
ચાલ રમતો હોય ભાજી નાખું મીન.
ઓમાં ગમે ગમે
ચાલ નહીં, જો એનું ઘરે પાહુ ટાઈસો બાઈસો નખાઈને શું ટન ટન કરાવ્યું પાહુ.
એટલે મારું કેવું ખબર હે, આના વ્યવહારમાં કોક મોટું રહસ્ય હશે હશે ને હશે.
હા,
હા
એ નહીં. અને હવે તો સર, હવે તો એક રૂપિયા ઉઘરાણું કરવા નહીં, એક રૂપિયા ઉઘરાણા મારવા નહીં, એ જ રૂપિયા ઘટાડવા નહીં.
વાલામાં હા
મારો ફોનના 2 રૂપિયા બાકી એ ખાલી હું તો હાલવાનો, એક ના સિવાય એક રૂપિયો નહીં હાલવાનો.
હા,
બસ.
એક રૂપિયો નવો હાલવા નહીં. પેલા 30,000 રૂપિયા પેલા હોય લાય, પછી આપણે પેલું કરવાનું છે.
ચોટ લાવવાના પૈસા
હા
પછી 30,000માં જે ખર્ચો વધારે થાય તો બીજું ઉઘરાણું નાખવાનું. પેલા 30,000 પૂરા કરવાના નહીં આપણે, બરોબર ને?
બરોબર બરોબર.
હા મથુરજી, આપણે અત્યારે હેડે તો પણ ઘેર હશી તઈને એમ કે
હા, પણ આપણે જઈને જોઈએ તો ખબર પડે ને ઘેર છે કે નહીં.
હા, અને તો અત્યારે ઘેર ના હોય કે પા.
બરોબર. ઓ જો, આપણે જેને ખોરતા હતા એ જ માતાજી આગળ બેઠા છે બધા. કશો વાંધો નહીં, હેડો તાર.
હા
ગોબરાજી
હા
આજ એ પૈસા ના લો બરોબર, વ્યવહાર હું લઈ લેવાનો છું, વ્યવહાર બધો હું કરે.
હા, અરે વ્યવહાર તો જેમ કરવો હોય કરે, છૂટ છે, પણ વ્યવહાર ચોખ્ખો રાખો ખરેખર. આવડી એમ મેલા મેલા રાખો ને નહીં મજા આવતી પછી.
ગોબરાજી, આમ તો વ્યવહાર વાળા હાલે છે તમને.
એ ગોબરાજી,
આ વ્યવહાર
હા, આયા તો આગેવાન.
પટી.
કેવું છે ભાઈઓ, કહો મજામાં?
હા.
ચો મજામાં છે? આ નવરાત્રી આવી ગઈ હન.
આ નહીં તાના ડકાન
આખો આખો મૂડ મહિના નાખ્યું યાર ગટુજી, તમે વ્યવહાર આલ્યો તો યાર મન.
તાણા
ડકાન ડકા હું જોઈને વ્યવહાર આલ્યો અને આ ભૂંડ જેવા વ્યવહાર આલાતો હશે.
અલ્યા
ખાવ મંતર 30,000 ખાઈ ગયો, વાત કરો હતી 30,000 લાવો હાલ ના હાલ.
હા, અરે કે દવાખાના આયા હે, એમાંય પાછા ચવચ ચેટલું ચેટલું ગોળ ગોળ
તાના
હા
કૂટી રહ્યો આર્યો.
તાન દવાખાનું આવ્યું તો એના ઘરનું, અમારે શું લેવા દેવા? અમે તો તાના
અને બીજી વાત હોભળો,
હા રઘુ, મેં તો એમને કીધું તું કે દવાખાનું ના ઘરનું આપણે હું એમાં મંડળના
હા,
તાના આપણે શું લેવા દેવા?
પૈસા થોડા વાપરે ને.
મંડળના પૈસાનું કવ આપણે આવી રે.
હા, આના કરતી આ રઘુ વ્યવહાર આલ્યો હોય ને તો
હા.
તાન મન
આટલી ઘરે આરોટી આરોટી બધું સાફ કરી નાખ્યું હોય.
તાળી આ રોટી
ઓહો વાહ,
હા,
નહીં, બધું ઓયથી મોડીને આપણે પંચાયતના બોર્ડ સુધી લાઈટો લગાવો.
ઓહો,
ભાઈ વાવડી ગોમો હોય નવરાત્રી
એટલે આપણા
નવરાત્રી થાય એમ.
તાન
મોટી પ્રાણ પ્રતિષ્ઠા નહીં કરવાની, નવરાત્રી કરવાની હોય.
આપણે એ નહીં.
એ નહીં, એ બધું જવા દો.
નવરાત્રી જ કરવાની કરો
હવે આપણે કરશે હું અને એ વિચારો પેલા.
તાન ભલામણ
હા તો પણ મારી વાત ઓપર છે તો હું કોક કહું તમને.
ગટુ છૂટી પડ્યો. લો ભાઈ, તમે પૈસા ઉઘરાવશો તો આયોજન થા.
પણ એમાં હજુ મોટી વાતનો પોઈન્ટ ઉભો થયો છે એવો ખબર હે કે રઘુનું કીધું હોય કે મારી ડોશીનો હાથ ભાજ્યો તો,
હા
હા,
હા,
અને અમને એવું કીધું કે મારા છોકરાનું દવાખાનું હોય તો અમારે તો માનવું જ હું.
ગમે તે હોય દવાખાનું હતું એના ઘરમાં અને પૈસા વપરાણા, એ મારી જોડે આવ્યો તો રો રો થઈ ગયો હતો બિચારો.
હા, એવું હતું.
અને ગમે તે આપણો ભાઈ હે લ્યા, આપણો ભાઈ નહીં.
હા,
અને નહીં હું કહું, તમારે ઘેર દવાખાનું હોય, તમારે ઘેર દવાખાનું હોય, તમારે ઘેર પૈસા પડ્યા, તમે શું કરો?
એમને
દવાખાના વાપરો કે ના વાપરો કેજો.
એ નહીં, દવાખાનું પટ્યું એના પછી અમે ગયા હતા એના ઘેર
વાપરીએ.
હા
ભેંસ વેચીને ઘર અમુક કરે તો આ પૈસા ના રાખે યાર.
ચેવા પથરા સોળાયા જોયા હી?
હા
એ નહીં, બધી વાત સાચી. મેં ગટુજીને ઠપકો આલે મૂકું, તમારે પૈસા વાપરવા હતા દવાખાના, તો ભાઈને પૂછવું તું,
હા,
હા,
એ કીધું એને.
નમતી તો યાર હાલતું જ નહીં. તાન અમુક દોઢું દોઢું બોલાવવું હોય
ગુનો કરીને નમતું નહીં આલવું.
કશું દોઢો બોલતો નહીં, મારા આગળ તો પોપટ જેવો હતો, રો રો થઈ ગયો હતો.
અમને વાત કરો. તમાર પાન પોપટ જેવું બોલે.
એ વાત તો સાચી હે, પણ પેલે ભેંસ વેચી એને ઘર અમુક કરાવી પૈસે ઈમોની તો હાલવાના થોડા ઘણા એમ
હા
અમે એના ઘેર ગયા તા ને ઠપકો આલ્યો ઘણો બધો, તો એ દોઢાઈ એમ જવાબ આલતો હતો પાછો.
કહું હું. હવે આપણે
હા ભાઈ.
એ નહીં, બધી વાત તમારી બધી વાત સાચી. આપણા માતાજીનો અવસર છે, રંગે સંગે ઉજવવાનો.
હા,
ભલે એના જોડે પૈસા ના રહ્યા, પણ આપણે હજાર હજાર ઉઘરાઈ અને આપણે જે થતું હોય માતાજીનું કરવું પડે.
એમ નહીં, આ
અને મેં એટલા સુધી કીધું કે જેવી નવરાત્રી પૂરી થાય એટલે 30,000નો તમારો હિસાબ ગમે તો લાઈન પૂરો કરવો પડે,
હા એ વાત સાચી તમારે, એ પેલા
હા
એની
30,000 જતા નહીં કરવાના પાહા.
એની જવાબદારી.
જવાબદારી કોણ લે એમ કહો પેલા.
એની જવાબદારી મારી.
હા, એમ પાછા જોઈ વિચારી જવાબદારી લેજો.
નવરાત્રી પતિ
એમ નહીં, ઓના આવું હતું પ્રોબ્લેમ થયો હતો તો એના પણ પેલા ના કહી દેવાય તો આ નવરાત્રી બે દાડા વારસે આવું કરશો તમે.
પણ હું એ જ કહું તા, નવરાત્રી એવી આઈને ઊભી હ તો આપણે આયોજન તો કરવું પડે કે ના કરવું પડે એમ.
હા, પેલા કામ બે માટીના ટોલા નખાવાના હતા.
ગટુજીની એ ભૂલ હ.
મારા પાન હાલ પૈસા નહીં
હા, એ હવે આપણે શું કરીએ ખબર હે?
હા,
બરોબર.
બધા ભાઈઓ 1500 1500 ઉઘરાઈ દઈએ.
હજાર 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 ઉઘરાવો એટલે આપણે તો મસ્ત આયોજન થઈ જાય.
હજાર
હા,
કારણ કે જો પોર આપણે સાઉન્ડ ને બધું આપણે લાવી દીધું, લાઈટ બધું લાવી દીધું આપણે.
મોટા ભાગનો ખર્ચો. હા,
એમ નહીં, પણ આ મંદિરને કલર બલર કરાવવાનો હતો એ પેલા ના
હા
એ તો હું
કરી દેવાય.
હવે
એ વાત હવે સાચી, આપણે દિવાળી રાખશો તું ભાઈ તાર.
એ બધું દિવાળી રાખો, જે થવાનું તે થઈ ગયું, ઢળી ગયું.
જે થવાનું હતું થઈ ગયું, ઢળાવાનું હતું ઢળાઈ ગયું. હે,
એ નહીં, તમે દર વખતે જોતા નહીં ગટુજીનો હિસાબ બિસાબ બધું કમ્પ્લીટ હતું. આ વખત ચમ આ બધું બદલાઈ ગયું એ ખબર નહીં પડતી.
પણ હવે આ વખતે હિસાબ આલવાનો જ નહીં યાર હવે.
પણ દર વખત મારું બેટું પૈસા ઓછા હોતા ને એટલે બધું એમ કે હેડું જાતું. આ 30,000 રૂપિયા રકમ વધારે વધી હતી, સમજ્યા તમે?
મોટી રકમ હતી.
કશો વાંધો નહીં, આપણે બધા હોજ પડતા પડતા પૈસા ઉઘડાઈ દો.
હા હા,
કાલથી આપણે મંડપ ને મંડપ બધું કમ્પ્લીટ બંધ થઈ જાય, બરોબર?
ચોથી લાવવાના પૈસા વાત કરો છે.
ગમે ત્યાંથી રઘુજી લાવવા પડશે, આ માતાજીનું કોમ.
મારા પાસે તો નહીં પૈસા, ચોટ લાવવાના વાત.
એ તો મારે હેતરમાં કમે આવજે, હું આપી દઈશ.
હા
હા
હા હા.
હજુ તમે ઉછીને આપી દેજો, હું આવી ગયું હેતરમાં.
હા હા, દોડો તો અમે ઘેર જઈએ.
બરોબર. હોજે એ નહીં, હોજે આપણે માતાજીને મિટિંગ કરવાની આવી જજો અને હજાર હજાર લેતા આવજો,
હા,
હા હા
એટલે આપણો કાલ મંડપ બંધ થઈ જાય.
અને જે પેલી જવાબદારી રહી ને એના પૂરતાને ખબર હે તમારા ભૈયાની ઉભો ઉભો મેલાવશે ઓપા.
હા હા, ગટ્ટુને
હા,
હું
બોલાવવાનો અને ગટ્ટુને જોડે બેહી અને હું જવાબદારી લઈશ, બરોબર?
હા હા, બસ
પછી મને અંદર થાય લડો તાર.
આગેવાન આગેવાન
તો મને ના થાય.
હડો હડો.
અમે જઈએ.
બોઘા વાપરકી,
બોલો.
હા,
આ જવાબદારી તમે લીધી એમ બરોબર. એટલે આગેવાન બોલે એટલે ખરું, એટલે
હા
હા,
કોઈ બોલતા નહીં અમે. પણ નવરાત્રી પટી જાહન એટલે હું આવીને ઉભો રેક લાવ 30,000 બરોબર.
હા હા, વાત સાચી.
30,000 એટલે આપણે માતાજીમાં જ વાપરવાના નહીં,
અને મથુરજી
એટલે મંડળમાં જ
એટલે એ પૈસા તારા નહીં, એ બધા ભાઈઓ લઈ લે.
તારા નહીં.
મંડળ નહીં એમ, એટલે મંડળ નહીં એમ.
ભાઈઓને શું કરવા હાલવાના, મંડળમાં હાલવાના વાત.
હા, મંડળ નહીં એમ.
મંડળમાં આપણા મંદિરનો સુધારો કરવાનો એમાં વાપરવો.
આ પેલું કોકરા ફોડા પર જ ફોડું ફોડી નાખે કે નહીં?
એ નહીં, દિવાળી આ કલર ને શેર બેર બનાવવાનું ને બધું એમાં વાપરવા નહીં.
હા હા, બોલો, કરાવી દેવાનું.
મારી વાત વાપરે મથુરજી, વાને તમે એક ઠપકો આલો ચમકા માતાજીના હવે અવસર ચાલુ થયા
હા હા,
પીવાનું મન કરાવે,
એટલે હોય.
જો રઘુજી,
હા હા, દા
નકર પહેવા દેવા નહીં આવો પાહુ.
તમે 12 મહિના પીતા છે ચાલશે, પણ આ માતાજીનો અવસર ચાલુ થાય 10 દાડા, 10 દાડા તમારે પીવાનું બંધ કરી દેવું પડશે.
હા હા
નકર
અલા પર રાતે નહીં પીવું, દારે પીએ.
હા હા, એ 7 વાગે પછી નહીં પીનાવાનું
આ જોપામાંની એન્ટ્રી બંધ કરી દે તમારી.
માતાજીના મંડળીમાં આપણે ગરબા રમતા હોય એટલે પી નહીં આવવાનું, એ ચોખ્ખી
બધા ટાઈમે.
તાને નહીં પીવું
વાત.
હા,
મારું તો
હા હા, અને
બરોબર, દારે પી નાખ.
કેવું ખબર હે,
તમારે ભાઈ પેલો ઢોલ વગાડવાનો નહીં માતાજી.
મારે વગાડવાનું ગાવાનું હોય, કોણ આવે વચ્ચે ગાવા?
હા હા, હેડો.
અને જો વાને કહી દો સુખી થાવ હોય તો અમુક બંધ કરી દે એમ.
તાને
શું કેવું હે?
હા, એ તો કહી દો.
સુખી ચોટ
સારું તાન તમે જો
સુખી સુખી.
ખવડાવી રોટલા વાત કરી.
બધા હો.
લાય, હવે સાફ થઈ ગયું, પાવડો લાઈન બધું હમકું ના.
ચો ગયા કપૂરજી, કપૂરજી ચો ગયા? મારા ઓળશ્યા છતાં પૈસા એક તો વાયનું વાપરવાનું.
શી આયા તારે? ઓહો ગટુજી.
ગો ગફુરજી બોલ્યા? હા, હું કહું ગટુજી બોલું. અરે હું કહેતો હતો, પેલા જે આપણે પૈસા આલ્યા હતા ને મેં તમને, એરા કો પકડાઈ દેજો ને હમણાં.
ચાણ.
ચાણે એટલે હમણાં હોજ ના પકડાવો કો તો કાલ હવાર સુધી પકડાઈ દેજો.
હા, એટલે મેં તમે પહેલથી ભૂલ નથી કરી. તમે પૈસા લેવા ને 10 દાડા પહેલાં કહેવાનું મને, એટલે મારા સગવડ થઈ જાય.
પણ કરો, આજ હોજે ના મેળા તો વાંધો નહીં, કાલ હવાર સુધી મને પૈસા આલી જાજો.
હા, પણ તમે હું દર મહિને વ્યાજ નહીં હાલતો. હવે તમે પૈસા હાલ મહિના ચેર મળી ઠેકાણું નહીં મારા હાલ.
ઠેકાણું હોય કે ના હોય પણ મારે પૈસા જોવી, તમે ગમે તે કરીને કાલ હવાર સુધી મને આલજો પૈસા.
હા, તમારી વાત સાચી, પણ અસુબાના ઊભા ના થઈ જાય પૈસા લીધા.
પણ યાર એમ ના ચાલે યાર, વાત કરો, મારા વાત જરૂર આવીને પડી હે તાત્કાલિક. અરે મારા ભાઈઓ યાર મારા ઘેર હળિયો કરી નવરાત્રીનું ઉઘરાણું હમણાં કરવું પડે મારે. એ કે સત્તા પૈસે પૈસા પડ્યા હે તો કે ઉઘરાણું લ્યા કરવું હે.
એટલે તમે વ્યાજ આલો, વ્યાજ ના આલો તો બે નંબરની વાત છે. રોજ મહિને નહીં હાલતો.
મારા વ્યાજ નહીં જોતું, તમે મને પૈસા કરી આલો ગમે તે કરીને યાર.
હા, પણ બે દાડા ના થઈ, વાર લાગે, 10-15 દાડો સમય આલો મને.
સમય એ સમય મારા જોડે નહીં, હું તમને ચોઈ સમય આલું. ગમે તે કરો તમે, અડાણા નહીં જો, તમારું હેતર અડાણું મેલ દો, તમારું જે હોય એ અડાણું મેલ દો, બાકી પૈસા મને કરી આલવા પડશે.
હા હા, થઈ તો ફોન કરું તમને હું.
એ તો નહીં, હું કાલ આવજો, કાલ સવારે પૈસા નહીં આયા તમારા ઘેર આવીને ઉભો રહ્યો છું વહેલા વહેલા તમારો દાડો બગાડવા, બરોબર?
અહીં તો કાપી નાખ્યું લે. ખરેખર 10 દાડા પહેલા કહેતા શું વહી જાય હોન. હવે તાત્કાલિકમાં પૈસા જાઓ ઊભા કરવા કાલ હવે કોક. હા, એમ ભૈયા જોડે જવું પડશે મારા. પેલા વિષ્ણુજી રહ્યા ને ગોબરોજી, ઈવન તો જવું પડશે. આ તો ભાઈ હું સાફ કરું.
મારું બેટું, ભગવાને પૈસા તો ઘણા આલ્યા પણ એક બૈરું ના આલ્યું. બૈરું આલ્યું હોય ને તો હાથે આ પોતા મારવાનું ના હાથ તો. સારું હેડો, જે છે એ. ઓહો ગફુરભા, આવો આવો.
હો, આવો. હા,
હા, બોલો બોલો.
તું ખરી પોતા મારી દીધો.
તારા પોતા જ મારીએ ને શું કરીએ?
હા, એ તારી વાત સાચી, હું એ કોમથી આવ્યો હું.
કોમથી આયા બરોબર, પણ હું કોમથી આયા હો?
મારા પૈસા જોવી ઉશીના.
હા, પૈસા જોવું એમ? ઉશીના? પણ ઉશીના પૈસા હું નહીં હાલતો. મારા ધંધો શું હોય? વ્યાજવો ધંધો હોય, એટલે મારા તમારે વ્યાજ જોવા, વ્યાજે જોતા હોય ને તો વ્યાજે હાલ, ઉશીના નહીં હાલતો.
હા, વ્યાજમાં યાર માલ ખરા 50% વ્યાજ.
વ્યાજ જોવો, મારા 15% વ્યાજ ચાલુ હોય, હું 15% બધા પૈસા વ્યાજે હાલું.
એ મહિના આવ્યું તારા 15% વ્યાજ હોતું છે.
આ 15% ચાલી તો હું તો એટલું લઉં હું. તમને કોઈ ઓછા ટકા હાલતું હોય તો તમે તાર બીજા જઈ શકો હો.
હા, એટલે આમાં ગરીબ જીવાની હાય લાગશે ભાઈ, હાય સમજ્યા? એટલે ઓછું લેવાનું રાખો.
ઓમાં તો હવે ધંધામાં કોઈ હાઈ ના લાગે. તમને જાણે જરૂર પડી તાણે તમે મારા પાસે લેવા આયા ને. હું કોઈ હોમાંથી તમારા પાસે આવ્યો હું કા ગફુરજી તમે મારા પાસેથી પૈસા લઈ જાઓ, હું તમને 15% વ્યાજવા આલું. તમને જરૂર પડી તાણે આયા ને તમે.
આ જરૂર પડી તાણા જ આવે, એમાં કોઈ ના આવે. હવે તમે જરૂર પડી તો વ્યાજ થોડું ઓછું રાખો, 5% રાખો, 10 ના રાખો, 10 વધારે પડી જાય.
ના ના, તમારે છેલ્લે લેવા હોય ને તો 10% સુધી હું તમને આલું, એનાથી ઓછા તો હું નહીં આલતો કોઈને. કેમ કે મારે બીજા કેટલાય ગ્રાહક છે, ઇવન બધાય હું 15% લઉં. આ તો તમે આપણા ગામડાના છો ને એટલે હું તમને છેલ્લે 10% સુધી આલું.
10% વધારે પડી જાય એટલે ઓછું કરો આમ.
ના, વનથી ઓછું નહીં થાય.
5
તમારે લેવા હોય તો કહો, તમારે જેટલા જોતા હોતા હોય 10, 20, 50 લાખ જેટલા જોતા હોય એટલા હું આલું.
મારે જોવી 30,000.
30,000 તે કશું વાંધો નહીં, 30,000 હું તમને આલી દે, પણ 10% વ્યાજ થાય. દર મહિને તમારે 3,000 મને વ્યાજ આલી જવાનું.
3,000, 30,000 ના મહિને 3,000 વ્યાજ.
તો
ના ભલા મને એટલા તો મોંઘું પડી જાય મને.
એ તો તમારે જોવાનું, તમને મૂકવું પડે કે સસ્તું પડે. મારા આટલું ચાલે એટલું તો હું લેવાનું હું.
હા તે રાખતા પૈસા, હું તો બીજા માંદે લઈ લે, એવું હાટું નહીં, એવું લસ્યું નહીં તાર પાંચ હું લઈ.
હા તે વાંધો નહીં, મેં તમને કંકુતરી નથી લસી કે તમે મારા પાસે પૈસા લેવા આવો. તમને બીજા સસ્તું મળતું હોય તો તમે તાર લઈ લો જો હડો.
હા એ તો મને મળી જ રહે, પણ આ તો હું તારા માટે આવ્યો હતો, તારા હારા માટે આવ્યો હતો, પણ પોતા ના મળી એના માટે.
હા એ તો કશું વાંધો નહીં, એ તો મારી મજબૂરી ને હું એ તો કરી જઈએ, પણ મારા તમારે જેવું તો નહીં કે મારા કોકના પાસે પૈસા માગવા જવું પડે.
હા એટલે અમે તારે જેવું જ નહીં કે અમારે રોજ પોતા મારવા પડી. હા અમારે શાંતિ એ ટકે તો.
હા હારું હેડો જો હેડો. ના ભાડે હોય તો જો કે ને આઈ ગયા વ્યાજમાં પૈસા, વ્યાજ તો પૂરતું આલું નહીં, પૈસા લેવા આવી ગયા.
હા હા, ખરેખર ખાવાની મજા આવી ગઈ.
ગોબરાજી
હા હા ગફુરજી આયા?
આયા? ઉભા
હા, હું કોમથી આયા બોલો અચાનક?
કોમ તો જબરજસ્ત પડ્યું, પણ તમે ના તો નહીં પાડે કોમમાં. હો
હા, અમારાથી કરે એવું હશે તો અમે કરી દે, ના તો નહીં પાડે, પણ કોમ હું હોય એ બોલો.
મારા પૈસા ટકે જબ્બર હલવાઈ રહ્યો ખરેખર.
પૈસામાં હલવાના એમ?
ઓવા એક ભાઈ જોડેથી મેં વ્યાજમાં લીધા, એના હવે તાત્કાલિક માગ આવ્યો પૈસા, હાર પડતા પડતા એનામાં હાલવા નહીં.
હા.
આ મારી નાગનેશ્વરી હા.